ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના વિલાયત અને દેરોલ સાથે જોડતા માર્ગ પર આજે ફરી એકવાર ટ્રાફિક જામની નરકાગાર પરિસ્થિતિ સર્જાઈ હતી. આ જામનું કારણ કોઈ અચાનક દુર્ઘટના નહીં, પરંતુ તંત્ર અને કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી છે. રસ્તા પર ચાલી રહેલી અધૂરી કામગીરી અને વન વે બનેલા માર્ગમાં એક સાથે ખાનગી બસ અને ટ્રક ખોટકાઈ જતા વાહનોની અંદાજિત 2 કિલોમીટર સુધી લાંબી કતારો લાગી હતી. ઘટનાએ વિકાસના દાવા કરતા તંત્રની નિષ્ફળતાનો નગ્ન ચહેરો ખુલ્લો પાડ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર વાગરા વિલાયત દેરોલ માર્ગ પર છેલ્લા ઘણા સમયથી રોડનું કામ ચાલી રહ્યું છે, પરંતુ આશ્ચર્યની વાત એ છે કે કોન્ટ્રાક્ટરે એક તરફનો માર્ગ ખોદી નાખીને કામ અધૂરું છોડી દીધું છે. પરિણામે આખો માર્ગ વન વે ટ્રાફિકથી ચાલી રહ્યો છે, જે અકસ્માતને ખુલ્લું આમંત્રણ આપે છે. આજરોજ બપોરે 2 વાગ્યાના અરસામાં આ જ વન વે માર્ગ પર એક ખાનગી બસ અને એક ટ્રક અચાનક ખોટકાઈ જતા પરિસ્થિતિ વણસી ગઈ હતી. સાંકડા માર્ગ પર આ બે મોટા વાહનો વચ્ચે ખોટકાઈ જવાથી અન્ય વાહનોની અવરજવર સંપૂર્ણપણે થંભી ગઈ હતી અને સેંકડો વાહન ચાલકો કલાકો સુધી અટવાઈ પડ્યા હતા. ત્યારે આ ઘટના એ વાતનો જીવતો જાગતો પુરાવો છે કે તંત્ર અને સત્તાધારી પક્ષ વિકાસના જે મોટા મોટા દાવા કરે છે તે માત્ર કાગળ પર સીમિત છે. જો માર્ગનું કામ સમયસર અને યોગ્ય રીતે પૂર્ણ કરવામાં આવ્યું હોત તો આ વિકટ પરિસ્થિતિ ઊભી જ ન થઈ હોત. કોન્ટ્રાક્ટરને અધૂરું કામ છોડી દેવા માટે કોણે છૂટ આપી અને આવા જોખમી માર્ગ પર વાહનોની સુરક્ષા સુનિશ્ચિત કરવાની જવાબદારી કોની? આ પ્રશ્નોના જવાબ તંત્ર પાસે નથી. સેફલી ભટ્ટી સાથે CN24 news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.